જામનગરના કાલાવડના ખંઢેરા ગામમાં પીજીવીસીએલની ગંભીર બેદરકારી. વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થતા ઘઉંનો પાક બળી ગયો. પાક બળીને ખાખ થઈ ગયો છે. ઘઉંના પાકમાં આગ લાગતા ખેડૂતને મોટું નુકસાન થયું. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા જ ઘઉંનો પાક ભસ્મીભૂત થયો. પાકને મોટું નુકસાન થતા ખેડૂતે યોગ્ય વળતરની માંગ કરી છે.
મારા ખેતરમાં વીજ લાઈનનો પ્રવાસ ચાલુ હતો, તે દરમિયાન વીજળીનો તાર તૂટતા મારા ઘઉંમાં આગ સાંજના છવા છવા છ આસપાસ લાગેલી. આગ લાગ્યા બાદ મારા ખેડૂતે મને, હું ઘરે હતો ત્યારે ફોન કર્યો કે બાપુ, ખેતરમાં ઘઉંમાં વીજળીના તાર તૂટતા ટીસીમાં ધડાકાભેર અવાજ આવતા, તાર તૂટતા તણખલા ઉડતા ઘઉં માથે પડતા તે ઘઉં બળીને સળગવા માંડ્યા છે.
એ તો કાલે તો આવ્યા હતા જીઈબીની ટીમ આખી. એ લોકો પંચરોજ કામ પણ કરી ગયેલા હતા. તે લોકો એમને કીધેલું હતું કે સવારે જીઈબીની ઓફિસે આવજો, જે કાંઈ ડોક્યુમેન્ટની ક્વેરી હોય તે તમને અમને કરી દેજો, કાગળિયા ક્લિયર એમ. તો સવારે અમે ત્યાં જીઈબીની ઓફિસે જતા ત્યાં અમને તેમ કહેવામાં આવ્યું કે વીમા કંપનીને તમારે એક બાંહેધરી પત્રક આપવામાં આવશે કે જે કાંઈ તમારી રકમ આપે અંદર એ રકમ મેક્સિમમ જે કંપની આપે એ જ યોગ્ય રહેશે, બાકી એમાં કાલ સવારે તમને વળતર યોગ્ય ન લાગે તો એના વિરુદ્ધ તમે કોઈ જાતની કાર્યવાહી નહીં કરી શકો.